ચાંદોદ નગરમાં આખલા રાજ. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ નગરમાં રખડતા પશુઓની ભરમાર અને મુખ્ય બજારોમાં વારંવાર તેઓની ધમાલ છતાં પણ પંચાયત સત્તાધીશો જરૂરી કાર્યવાહી હાથ ધરવાને બદલે માત્ર તમાશો જોઈ રહ્યા છે. ગુજરાતના પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર ચાંદોદના વિવિધ વિસ્તારો અને મુખ્ય બજારોમાં રખડતા પશુઓનું મોટા પાયે સામ્રાજ્ય ફેલાયું છે, જેમાં પંદરથી વધુ તો આંખલાઓની જ સંખ્યા છે. જે આંખલાઓ નગરના ભરચક વિસ્તારમાં વારંવાર દંડ યુદ્ધે ચડી અરાજકતા ફેલાવી દુકાનદારો, વાહન ચાલકોને નુકસાન પહોંચાડી લોકોના જીવ જોખમમાં મૂકતા રહ્યા છે. તેવી જ ઘટના શુક્રવારે રાત્રિના પણ ચાંદોદના ત્રવાડી ટેકરા ગણેશ પંડાલ પાસેના મુખ્ય માર્ગ પર બે આંખલાઓ બાથે ચડ્યા હતા અને આખા વિસ્તારમાં આતંક મચાવ્યો હતો. ચાંદોદ નગરમાં રખડતા પશુઓનું સામ્રાજ્ય અને આતંક દિવસે ને દિવસે વધતો જાય છે, પરંતુ પશુ માલિકો સામે કાર્યવાહી કે પછી રખડતા પશુઓને પૂરવાની કાર્યવાહી બાબતે ચાંદોદ ગ્રામ પંચાયત સત્તાધીશો માત્ર હાથ પર હાથ દઈ બેસી રહ્યા હોય અને ગ્રામજનો, પર્યટકો, યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓના જીવ જોખમાતા દેખાઈ રહ્યા છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.